ચાલો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, બરોબર? તો બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે છે ને કાલે જીરાનું વાવેતર થઈ ગયું. રાતે આવ્યો હતો એની વાળો ભાઈ, બરોબર? એટલે રાતે કંઈ શૂટ તો થયો નહોતો, અંધારામાં કંઈ દેખાય તો નહીં. એટલે તો બધાને આપણે જીરું વાવી દીધું ને એ જો અટાણે પારા ખપારા અને ધોરીઓ નાખવાનો હોય ને આગળ પારા ખપારા અને ધોરીઓ નખાઈ જાય ને પછી સીધું પાણી ચાલુ કરી દેવાનું હોય. તો જે આ ખેતરમાં વવાઈ ગયું આપણું ઘરનું હાંપું છે એ. પછી આ થોડીક જગ્યા, કારણ કે આ થોડુંક લહણ કરવાનું હોય, પછી ઓલી બાજુ બકાલું કરવાનું હોય થોડુંક. આટલો તો હે આપણી ક્યારો, બીજું એની પાસે કરવાનું હોય, ઘટે નહીં. તો જે આમાં જે ધોરીઓ નાખવાનું, ટૂંકમાં આ બધા શેડા છે ને પારીઓના બધા એ ખરખા હલાડવા જોઈએ, પછી છેલ્લે ધોરીઓ નાખવા જોઈએ, એ પછી પાણી ચાલુ થાય. પહેલાં આપણે આપણું જે ઉપલા ખેતરનું છે ને એ કરતા આવીએ ફટોફટ, પછી પાછું બપોરે છે ને એમ પાણી ચાલુ થઈ જાય. વારા ફરતી વારા ફરતી ખેતરનો વારો. તો હાલો, બધા વિડીયોમાં બન્યા રહી છે. બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ શેર કરતા જજો. જો આપણે ફાઇનલ છે ને ઉપલા ખેતરના પારા કપારા હમણાં જસ્ટ કરી લીધા ને ધોરીઓ નાખી દીધો ને જ્યાં પંપીથી પારીમાં દવા પણ છાંટી દીધી, કારણ કે મોર મોર છાંટતા જઈએ ને તો ખડ ઓછું થાય. ને એ જ આપણે જીરાનું હે ને શુભ મુહૂર્ત કરી દીધું. પહેલું પાણી, બીજે બે પાણી દેખાય જીરા, કારણ કે વટાણ ત્યાં રાત છે ને એટલે અરે વટાણા છે ને ગરમી ઓછી પડે, ટાઈટ મેળે ગઈ ને એટલે ટૂંકમાં જીરાનો ઉજેર સારામાં સારો થાય. ને જે આમાં હે ડબ્બામાં આપણી બાસાલીની દવા, બરોબર? એક ડબ, હા, એક એક ક્યારામાં એક ડબ્બો જોઈએ. આ તો દવા છે ને ખડ નહીં હે, કે જેથી કરીને ખડ ન ઉગે, બસ બીજું બીજે કાંઈ કાંઈ ન આવે. હમણાં જો 12, 12:30 થયા, ખેતર કમ્પ્લીટ કરી લીધું. જે ઓલા બે બાકી છે એ બપોર પછી આ સાંજ થાય ને તો આપણું ખેતર પીએ જાય. તો જે આપણી ફાઇનલી છે ને મિત્રો, આપણું ઉપલું ખેતર છે ને એ અટાણે પીવા આવ્યું પેલું પાણી જીરામાં. તો અટાણે લગભગ 9, 9:30 થયા છે. પપ્પા ગા ખાઈને એટલે ખેતર રખોલે ને આપણો વારો આવ્યો પાણી વારવાનો. તો આપણે અહીંયા ઝાઝા ક્યારા નથી, આ જાય એકમાં તો પાણી જાય જ, આ એક ને આ બે ક્યારા હે, બે ક્યારા પીએ જાય ને પછી આપણે ખાવાનો વારો આવી છે. નાસ્તા ખાવાની એવી મજા આવી છે ને, ઓરા ને બાજરાનો રોટલો બનાવ્યો, ટમેટું નાખીને વઘારીને. કોઈને ભાવતું હોય ને તો કોમેન્ટ કરજો. મારો તો ઓરો છે ને ભાવતું ભોજન છે.
હવે અડધે તો પાણી પૂગે ગું, જ્યાં પાણી પૂગે ને એટલે વારવાનો રહીએ. પછી થોડો ઘણો તો હે ને ઉપરથી પાણી આવતું હોય ને એટલે પીએ જાય. અમારે એક તો હે ને જ્યાં અટાણે ઢોર હક નથી દેતા, એક તો રાતની પાછું આય જાગવું પડે, આ જાગવું પડે, ઓલે ખેતર જાગવું પડે. આમાં જો અટાણે જીરામાં પેલું પાણી વાર્યું ને તો ગાયું આવે ને તો ખૂંદે ને પૂરું કરી નાખે હાવ. અમારે ગાયું આવે ને તો 10 10 12 15, એક દી રાતમાં બાર બાર સૂતો હતો ને તો 15 ઉતી. 15નું ટોરું આમાં પડે ને તો આમાં કાં રહીએ બાકી ક્યારામાં. ખાવાનું તો કર્યું ગાલો ભાઈ, આમાં એને કંઈ ખાવાનું તો હે નહીં, પણ રોગે રોગો હે ને ખૂંદે નાખે. એટલે એ જ્યાં જ્યાં સુધી હે ને બીજું પાણી નહીં ફેરી જાય ને ત્યાં સુધી જાગવું જોઈએ. એ જો હું આગળ ખાઈ ને એ એટલે ખૂણે ખેતરને ત્યાં ખાટલો નાખવો જોઈએ ને આખી રાત જાગવું જોઈએ. આખી રાત જાગવાનું ને પાછું તેનું કામ કરવાનું. બોલો કેવી મજા અમારે. મજા તો ન કહેવાય, આ તો હું કાં કે મજા હે, બાકી મજા ન કહેવાય. તો હાલો આપણે ફટોફટ હે ને બે ક્યારા પીવરાવે લઈએ, બરોબર ખાઈ લઈએ, ભૂખાઈ લાગે, આપણે સીધા હે ને હવારી મળીએ ઉઠે. આપણે જો ફાઇનલ મિત્રો આપણે મારા ઘરે ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું. આગે સા પીએ લીધો, સા પીએ ને પપ્પા ગા દવા લેવા થોડી ઘટી હતી, અડધો લીટર જેટલી દવા લેવા ગયા. આપણો વારો આવ્યો પાણી વારવાનો. ને હું આ છે ને સવારનો એ ઓલે હાંભુ ખેતર છે ને એમાં પારીયું કોઈ સેડાવીને ધોરી હોય ને એ બધી કમ્પ્લીટ કીધી. તો એ જે પારી ઉતારી ગયો, ધોરીઓ નાખવાનો બાકી છે, એમાં થોડુંક કામ છે એ કમ્પ્લીટ કરે પછી એમાં પાણી વારવાનું હોય છે. બકાલાનો ક્યારો કમ્પ્લીટ કરવાનો છે. કાંઈ ઠેકાણું નથી આપણું. આમાં 1 2 3 ને 4 ક્યારા રહ્યા આપણા ખેતરમાં. તો હજી આપણે બકાલાનો ક્યારો થોડોક એ કમ્પ્લીટ કરવાનો હોય. તો એ ફાઇનલ જે આપણે ખપારો લે આ ખેતરમાં લે ખપારો પડે ગયો. એ પાછું કામ વધ્યું. આપણે જે આ પાછું પારી વરે ચડાવવી પડે. તે જે આમાં ધોરિયો આકડી ખલાવવાનો હોય, કોક કોક ઢેફા હે ને એ આકડી કોદારી ભાંગે ને પછી એક ધારો હે ને ખલાહના, કારણ કે એ હે ને કોઈ પાવડેથી હેરેન કોઈ ધોરિયા નાખતું જ નહીં, તો એવું ટ્રેક્ટરને વાહે પાવડો બાંધે નાખી લેવાનો. કારણ કે પહેલાં તો ધોરિયા પાવડે નાખતા ને તે ખાલી અડધે પૂગો ને તો અફો અફ થઈ રહ્યો. કારણ કે હાથી ધોરિયો નાખવો ને એ બહુ અઘરીનો હોય, હું નાખતો ને મને ખબર છે. તે તો જ્યાં ટ્રેક્ટરની વાહે પાવડો ફિટ કરી દઈએ એટલે એ મસ્ત મજાનો ધોરિયો થતો આવે. તો એ આ ખેતરમાં આખું પારા ખપારા થઈ ગયા. એક બે કે વાં પાર્યું સેલે મમ્મી ભાઈ આવે ત્યાં તાણવાની બાકી છે, એક ખાવ સેલે હેઠા મેરની બાકી છે.
એવું હે. તો એવું જો હું પાર્યું તાણા પપ્પા હે બે ક્યારે રેગા હે પાણી વારે, મમ્મી હે બકાલાનો ક્યારો તૈયાર કરે. આગળ તમને બતાડા બકાલું કાં સોંપવું, કાં કાં સોંપવું. વરાજ ઉપર હે ને મેં લહણની બધી જગ્યા બદલાવે નાખી. પરવા જ્યાં લહણ કીધું ત્યાં નથી કીધું, કારણ કે જ્યાં આપણે લહણ કરીએ ત્યાં બીજી ફેરે ન થાય, જોઈએ એવું બે ને કાઠીઓ છે ને મોટો ન થાય. પછી લહણની જગ્યા બદલાવી એવું બધું હે. ચાલો આપણે આપણું કામ થોડુંક બાકી છે, ફટાફટ પતાવી લઈએ. આ ક્યારામાં હે ને બકાલું કરવાનું હે ને. તું કામ કરે? પાણા ભેગા કરે કામ?
રાખ્યા છે ક્યારડી, આમાંથી બે ક્યારડીઓ કરવાની છે. આમાં કરવું બકાલું, લહણ ને એવું બધું, બીટ ને પાલક ને લીલી ડુંગળી ને ટમેટી ને રીંગણી ને બધા બી નાખવું હટાણે. ઓલી કરવા હે થોડોક પણ થાય તો થાય, તો આગલા છોડવા હે. તો આમાં મુરા ને એવું બધું નાખું, મેથી ને ધાણા. તો આ કિયાળી હમી કરા હું છે, ત્રણ તગારા તો નાખે એવી પાણાના પરે.
તું કામ થયું લે, મોટી વાત.
મોટી વાત ને કઈ, મારે મન તો અહીં થાય કે મેં હાવ ઓલો ડમ્ફર ઉપાડ્યું માથે 100 ટનનું.
પડતું તો મારે એમાં બકાલું
એ જાડું મોટું છે, એમાં નેટ થતું બહુ જો એવા ટાઈટ મળી ને કદાચ હોય તો થાય થોડું ઘણું અમારા પૂરતું.
હે નથી હું હે.
તો આમાં બકાલું કરે જાય તો એવા ફાઇનલી થાય. પછી ઢોર ઉયાળો હેઠો બાકી છે, મકાઈ સટાઈ ગઈ, જવાર બાકી છે.
જવાર વાવવાનું બાકી છે જે
હા, એ બાકી છે વાવવાનું બરોબર.
ભાઈ આવવાનું તો કાર આવે.
એ આવે એવો લાગતો નથી મને તો, જ્યાં તો થાય કતા કયો લાગે.
આપણે હે ને ઓયણી લઈ લેવી, લઈ લેવી ને તું આવડે ને વાવતા?
ઓ હું એવું ઘાટો નાખાય, એવું ઘાટો નાખા, ખેતર કઈ જોવા જ ન જડે તમે, એવું નાખે છે હું ઘાટું.
અમારે હે ને ઓયણી લઈ લેવી.
એમાં નીલેશ એવું ઘાટું નાખે, એવું ઘાટું નાખે કે મણક બે તો પૂરું કરી દે બધામાં કે વધે.
હવ તોય વધે.
બહુ ઘાટું નાખે હો, બાકી બહારનું ઘાટું નાખે એ તમે જોવો દેજો જાય.
ઘાટું તો જોઈએ, ઘાટા વિના મોહિમ થોડી થાય.
મારે હું ઘાટા વાળી જ છે,
આમાં તો જ્યાં હે હે એવું નથી અટાણે જીવાય તેમાં બહુ એમ ઓલી દવા તો છાંટતા નથી.
જીવાત ખાઈ ગઈ,
ઘરનો બકાલ હોય ને એમાં ઓલી જંતુનાશક દવા ન છાંટીએ.
દવા છાંટતા જ ને
એમાં એ જેટલો વેઠો પડવો એટલો પડે, એ કાઢી નાખવાનો, પણ દવા નહીં છાંટવાની. આમાં ડુંગળી છે, ટમાટી છે, રીંગણી છે, એવું બધું છે. ને આમાં તો જે મૂરા ને મેથી ને પાલક ને બીટ ને ધાણા ને લીલા વટાણા ને બધું કરવું.
બધું રીંગણી ટમેટી. કાં અમારે 10 4 5 છોડવા હોય તો થેરીએ, તો એમાં અમે ગામ ઘેરની તરવીએ
અમારે વધે તોય.
તોય વધે એટલું કરીએ તો.
હાલો એવા પાણા હમાનામાં કરી લઈએ. આ એક પારી ચડાવવાની છે ત્યાં એને આડી ચડાવી દઈએ.
હજી વ્યાપારી બાકી છે ને.
કા ત્યાં એક છેલ્લે કાઢનો ક્યારો બાકી છે, પછી ઓલી કોર હેઠા મને ધૂળી છે આખો ઢરડવાની છે. ધોરિયામાં ઢેફા ભાંગવાના છે, ધોરિયો ખણાવવાનો હોય.
અમારે જાટાણ માંડવીમાં બેઠા ને
બીબડી ને બી
અમારે હે ને બધું કામ હાલે, જીરાનું હાલે, બકાલાનું હાલે, માંડવીનું હાલે, એક એની ત્રણ કામ.
હજે તો ઓલાને કે બથું કોદો પડ્યો. હા, અટાણે જ લેન બેઠી હતા, લેને થોડીક નેવરી હતી. વીણાના તો કામ ઓછું થઈ જતા. એક જબર ઢગલો આ પડ્યો, એક જબર ઢગલો આ ઓલા ગોદામને પસવાડે પડ્યો. ત્રણ ચાર ગણ્યું ગોદામમાં ભરેલ પડ્યું તારવે, એ સાફ કરવાની હે જે બધું અહીંયા ને મોટો બધો કાંધાને ઢગલો પડ્યો. કામ આમાં મરવું મરવું.
કામ કામ આ ડૂકે. એક કામ પૂરું થઈ જાય પછી બીજું, બીજું થઈ જાય પછી ત્રીજું.
એ તો ટાઢી પડે જ્યાં અટાણમાં એ તો ઠંગરાઈએ હાવ.
અટાણમાં જા બાજુથી ટાટો પવન મરડવાની શરૂઆત થઈ ગઈ.
એ તો કાં કે અટાણમાં ઠંગરાઈએ હાવ જોતા.
હે ને જેકેટ પહેરવું પડે, નકર ન પહેરવું પડતું જઈ.
એ તો ટાઈટ લાગે. હું તો હમણાં કામ બેડીથી હું રાતે પંખો નથી કરતી, એ નહીં હોવા બારી ખુલ્લી રાખે, પંખો નથી કરતી.
એ હવારે પહેરવું પડે, હાંજી પહેરવું પડે. કે મારે ઓલી ને કંઈ હક નથી.
એને ફરી હું તો હમણાં તો કોણ નવરીને હોય તેને લઈ જાય.
હમણાં ટાઈમ જ નથી, અમે ખુદ નથી જતા ફરી વાર, આ કૂતરાને કામ લઈ જઈએ,
ઓલે ખેતર વાટવા ઓલે વાટવા કે જઈએ ને તારેણી લેતા જઈએ.
ભેગી આવત બેઠી રહીએ.
હા, સનમન ઈ હોક ન મિલે નાઈ ના
ન્યા એનું કામકાજ કેવું કે આમ તમારે કામ નહીં કરવાનું, મારા પાસે બેસવાનું. આ બાંધીને જઈને છતાં ખેતરમાં જઈને તો પછી રેડી નાખે કે આવો તો કામ નહીં રીતે તાર પાસે બેસીએ.
બે કે જામાં ગોથા મારા હરોયા
આમાં માંડવી ને બી ને બધું ભેગું છે અમારે.
ઉકે નહીં આવો.
આમ જોવો તમે
એ આવું એસે બધો યાળનો સામાન.
પોરબંદર માર્કેટ યાર્ડમાં ને
હાથમાં લઈએ ને તો ડૂકીએ, ડૂકે ને કા ડૂકે નહીં. થોડું સો ટકા લે ચાલે.
100 વાગ્યા. આજનો વિડીયો અહીં રાખીએ તો
હમણાં તો દીવા ટૂંકા આવે, ભગવાન હાવ હાન પડે જાય કે ખબર નથી પડતી.
મળી હું કાલે.
હા,
બધાને ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી અટાણે આવે જવાઈ વાવવા, થોડા ક્યારે હે તો વવાઈ જાય,
હા, હજે તો હોય નહીં આવે હટાણે લે.
પછી આ જીરા ભેગું એમાંય પાણી ચાલુ થઈ જાય.
હા, લીલાણામાં.
તો હાલો મળી હું કાલે.